યુનિયન પબ્લિક સર્વિસ કમિશને સિવિલ સર્વિસીસ 2023નું પરિણામ જાહેર કરી દીધું છે કે જેમાં 1016 ઉમેદવારોએ સિવિલ સર્વિસ પરીક્ષા 2023 પાસ કરી છે. આદિત્ય શ્રીવાસ્તવે ટોપ કર્યું છે, જ્યારે અનિમેશ પ્રધાને બીજું અને ડોનુર અનન્યા રેડ્ડીએ ત્રીજું સ્થાન મેળવ્યું છે. યુપીએસસીની આ પરીક્ષાઓમાં ભારતીય વહીવટી સેવા માટે કુલ 180 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે. ભારતીય પોલીસ સેવા એટલે કે આઈપીએસ માટે 200 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. ભારતીય વિદેશ સેવા માટે 37 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે, જ્યારે કેન્દ્ર સરકારની વિવિધ ગ્રુપ એની જગ્યાઓ પર 613 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી છે, તો ગ્રુપ બીની જગ્યાઓ પર 113 ઉમેદવારોની પસંદગી કરવામાં આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.